નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે આપણે એક પ્રોટીનથી ભરપૂર એકદમ નવો જ નાસ્તો બનાવવાના છીએ. મિત્રો, તમે બટેટા પૌવા અનેકવાર ખાધા હશે, ટમેટા પૌવા પણ ખાધા હશે, પરંતુ આજે આપણે બનાવીશું મગ પૌવા. મિત્રો, કદાચ તમે એ નહીં ખાધા હોય તો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો. સવારનો મોર્નિંગ બ્રેકફાસ્ટ હોય કે સાંજનું ડિનર હોય, તમે પિકનિકમાં જવાના હો કે બાળકોને સ્કૂલનો નાસ્તો હોય અથવા તો પૂરા પરિવાર માટે ટી ટાઈમ બ્રેકફાસ્ટ હોય, પણ તમે આ પ્રોટીનથી ભરપૂર આ મગ પૌવા બનાવશો ને તો તમને એકવાર બનાવશો વારંવાર બનાવવાનું મન થશે, એટલા ટેસ્ટી બને છે. અને રેસીપી પૂરેપૂરી જોઈ લેજો, ક્યાંય સ્કીપ નહીં કરતા. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આપણે 150 ગ્રામ પૌવા લીધા છે. આ પૌવા એ ઇન્દોરી પૌવા કહે છે અને આ પૌવાના મગ પૌવા ખૂબ જ સરસ થાય છે. માર્કેટમાં આસાનીથી મળી જાય છે. એને બરાબર પાણીથી ધોઈ લેવાના છે, બરાબર વોશ કરીને એની ડસ્ટ બહાર નીકળી જાય ત્યાં સુધી ધોવાના છે અને ત્યારબાદ એને 10 મિનિટ માટે ચાળણીમાં રહેવા દેવાના છે. અને હવે આપણે મગને થોડા બોઇલ કરવાના છે. આ મગને મેં 4 કલાક માટે પલાળી લીધા હતા અને પલાળેલા મગને એક વાસણમાં પાણી એડ કરીને આપણે બોઇલ કરી દેવાના છે. અને આ પૌવા પણ બરાબર સેટ થઈ ગયા છે અને મગ પણ લગભગ 10 મિનિટ બોઇલ કરીશું ને તો બરાબર, પણ એને 80% કૂક કરવાના છે, 100% એને એકદમ બાફી નથી લેવાના. ફક્ત એ દાણો સોફ્ટ થાય એટલે આપણે એને સાઈડ ઉપર રાખી દઈશું. અને ત્યારબાદ હવે આપણે મગ પૌવાનો વઘાર કરી લઈએ. તો એના માટે આપણે 1.5 ચમચી તેલ લીધું છે, શિંગતેલનો ઉપયોગ કર્યો છે, અને અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું. આમાં તમને હિંગ જો પસંદ હોય તો પણ તમે એડ કરી શકો છો. અને હવે આપણે એડ કરીશું લીલા તીખા મરચાં. તો આપણે 1.5 ચમચી જેટલા લીલા તીખા મરચાં એડ કર્યા છે. તમને જો ડુંગળી પસંદ હોય તો તમે આમાં ડુંગળી પણ એડ કરી શકો છો મિત્રો. અને હવે આપણે આ મરચાંને બરાબર સાતળી લેવાના છે અને ત્યારબાદ સૂકા મસાલામાં અડધીથી ઓછી ચમચી હળદર એડ કરી છે અને એને બરાબર હલાવી લેવાનું છે, બરાબર મિક્સ કરી લેવાનું છે. અને ત્યારબાદ આપણા આ પૌવા પણ ડ્રાય થઈ ગયા છે, તો આ પૌવાને પણ એડ કરીને બરાબર હલાવી લઈશું, બરાબર મિક્સ કરી દેવાનું છે મિત્રો. ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે અને આને બરાબર આપણે મિક્સ કરી દીધું છે. અને ત્યારબાદ હવે એડ કરીશું મગ, જે મગને આપણે અગાઉ બોઇલ કરી લીધા હતા અને એ મગનો કલર પણ ખરાબ ન થવો જોઈએ, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો, તો જ આપણો આ સ્વાદ અને દેખાવ સરસ આવશે. મગને આપણે અંદર એડ કરી દીધા છે. 50 ગ્રામ મગનો આપણે ઉપયોગ કર્યો હતો અને 150 ગ્રામ પૌવા લીધા હતા. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. મીઠું એડ કર્યા પછી એને ફરી એક વખત હલાવી લેવાનું છે અને ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. પણ એ પહેલાં આપણે કરી પત્તા એડ કરીએ. આ કરી પત્તા આપણે વઘારમાં પણ એડ કરી શકીએ, પરંતુ એનો લીલો કલર જળવાઈ રહે અને એની ફ્લેવર ખૂબ સરસ આવે એટલા માટે હું એને આ સ્ટેજ ઉપર એડ કરું છું. અને ત્યારબાદ લીંબુનો રસ એડ કરવાનો છે મિત્રો.
ખટાશ માટે. અને આ તબક્કે તમે ગળપણ માટે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં પણ થોડી અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને ત્યારબાદ કોથમીર ગાર્નિશિંગ માટે એડ કરી છે અને એની સુગંધ પણ ખૂબ સરસ આવે છે. તો આ રીતે આપણા ખૂબ જ ટેસ્ટી એવા મગ પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, મગ પૌવા તમે બાળકો માટે બનાવતા હો અને એમાં પ્રોટીનનું પ્રમાણ જો વધારે રાખવું હોય તો મગનું પ્રમાણ તમે વધારી પણ શકો છો. તમે થોડા મગ વધારે એડ કરો તો પણ એનો સ્વાદ તો ખૂબ સરસ આવશે, બાળકોને પણ પસંદ પડશે. અને ઘણાના બાળકોને મગ તમે ખાવા આપો તો કદાચ ખાતા નથી, તો એના માટે બેસ્ટ વે છે કે તમે આ રીતે પૌવામાં એડ કરીને આપશો, બાળકો હોંશે હોંશે ખાશે, ખૂબ જ પસંદ પડશે. તો તમે આ રીતે તમારા ઘરે પણ બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો કે તમારાથી આ મગ પૌવા કેવા બન્યા. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, વધારે ગમ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને આથી વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો વિડીયો શેર કરજો. આવી જ રીતે આપણે મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.